હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો જુઓ, આજે આપણા બીજા ખેતરના ઘઉં વાટવાનું ચાલુ કર્યું હતું. આજ હવારવાનું ચાલુ હતું, તો આટલા બધા વાઢ્યા છે. જુઓ, ખાસા બધા વાઢી નાખ્યા. તો અમે હતા તે બહાર ગયા હતા, લેટ પડ્યા, નકર ચાલુ ઘઉં વાઢવાનું બતાવો. અને પેલા અમારા દાળિયા, એક ડાળિયો, એ દાળિયા, હા, ઊભો રે દાળિયો, તો દાળિયો ઊભો રે. આ અમારો દાળિયો છે, દાળિયો.
મજૂરીઓ નહીં?
હા.
મજૂરીઓ નહીં?
એટલે પાછો દેશીમાં દાળિયો કહેવાય અને આપણે મહેસાણાની ભાષામાં મજૂરીઓ કહેવાય. પણ પાછા બીજા બાર ગૌએ બોલી બદલાય ને, એ દાળિયો કહેવાય. દાળિયો.
દાળિયો.
એક આ પેલો બીજો દાળિયો.
અરે.
બીજા બધા દાળિયા હતા એ જતા રહ્યા. ટાઈમ થઈ ગયો, 100 વાગે જતા રે.
100 વાગે નહીં, 6:30 વાગે.
6 વાગે. હા, 6:30 થવા થઈ ગયા.
6:30 થયા.
તો 6:30 બીજા દાળિયા જતા રહ્યા. પેલા કાર વાટાઈ બાદ કર કેમેરો.
હવે થોડી ઘણી ચાલ લઈ ગયા ને ભેંસા ઓલે પેલી બોધેલી બધી.
કેનિલ લે હમત કર કેનિલ આ બાજુ.
ઓ બેનો, અલ્યા જબર બેઠા અલ્યા, અરે અલ્યા.
નાચો નાચો, ડિજિંગ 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 ડિજિંગ.
કુદજે. કુદા.
મારે જોડી નાચશે એ આ તરે હે નાચો, આ તરે મારે જોડી નાચ. હા, એ છોકરો નાચશે. હો, જોજો, ટંગ ના થોડો ડિજિંગ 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 ડિજિંગ.
આપવાના કોઈ.
અને હાફ કે હલ્યા, હોપ હોપ.
હા.
હાપ બે જાય. એ ગોળા ઉપર બેહાર દઉં. એ ગોળા ઉપર મારો છોકરો બેહી ગયો. ના તો હવે ના ચડો. ટંગ ડિજિંગ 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 ડિજિંગ. નાચ.
કુદા.
અલ્યા નાચ નાચ. હા હા હા. એ નાચો. બાય બાય, ભલા મોરી રામ, ભલા મોરી રામ. ડિજંગ ડિજંગ. હડો, હવે ઘેર જતા હડો.
લેડો હવે.
હડો.
લેડવા કરો, હેડો હવે.
લેડો હવે ઘેર. તો દોસ્તો, આજના આ બ્લોગમાં હજી ઘેર જઈ અને આપણે ભેંસો દોવાનું ચાલુ કરીએ તો સુધી હું હા પણ કહી દે, તું કહી દે, લે કહી દે, કહી દે. ભેંસો દોઈએ તો સુધી બન્યા રહેજો. અલે પણ બાલ ખેંચે નહીં.
ભેંસો દોઈએ તો હજી બને રહેજો. થોડો લોબો બ્લોગ થાય, પણ આજનું કોમ રેડી. લે હડો, લ્યો ફેની લઈ જાઓ હડો. એ ભાઈ વહાં મિલતી હું લેતો હું. લે દા લઈ જા. હા, તો દોસ્તો જુઓ, આપણે મજૂરો માટે ચા મેલીને આવ્યા હતા. શું કે
ડોલ લઈને ઉધી આયા ડબલે જવાય.
ડોલ ના હવે ડોલ પણ લાવ્યા હતા, પાણી ઘડો ભરી લાવ્યા હતા. અને આ ક્ષેત્રમાં આપણે અજમો આવ્યો છે, જુઓ માપનો માપનો અજમો થયો છે. આ પણ આપણે જ વાવ્યું. તો દોસ્તો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે લોકોએ અમને ખૂબ સપોર્ટ કર્યો છે, સપોર્ટ કરતા રહેજો. સૂર્ય હોમો પડે નળે છે. તો દોસ્તો, આ ફોન અમે શૂટિંગ કરવા માટે કાલે લાવ્યા છીએ. જબરજસ્ત રિઝલ્ટ તો સારું આવે છે. કેવું આવે છે રિઝલ્ટ એ તમે જોઈ અને અમને કહેજો. મોડલ છે Vivo V50, Vivo V50. કેમેરો પણ સારો છે, જોરદાર કેમેરો. 4K ઉતરે, 4K. અને જે પેલો ફોન હતો એમાં થોડું રિઝલ્ટ ડાઉન થયું હતું, એટલા માટે અમે ફોન નવો લાવ્યા છીએ. કારણ કે હવે યુટ્યુબના પૈસા આવે છે, ફેસબુક પેજના પણ આવે છે, ફેસબુકના આવે છે. અને હવે તો આપણે એક બીજી ચેનલ Viram Zala short, Viram Zala short, એ ચેનલ પણ આપણે મોનેટાઈઝ થઈ જશે. એનું પણ પેમેન્ટ આવતા મહિના આવશે. લગભગ $150 જેવા તો થઈ ગયા મહિનાના એમાં. એટલે આવતા મહિના એનું પેમેન્ટ આવી જાય. તો જો અમારા ખેતરમાં આવું હોય, આપણા બોરની લાઈન અને આપણો બાબો તો બતાવે નહીં અમને સબ કોઈ કોઈ લેવા નહીં આવે ક્યારે. તો દોસ્તો, આ અમારો ઓબો. આ વાડથી પેલી બાજુ આપણું ખેતર હે, પેલી બાજુ જઈને બતાવીએ. હાલો પેલી બાજુ જઈને બતાવીએ ઓબો. હવે મોર આવ્યો છે, હવે કેરીઓ જાણી જાણી પાછી આવી છે, પણ વદરા રહેવા દે સારું.
ગોરવી નાખે નહીં ગેડી મોર કરી ગઈ. ઓય હાલ પછી હમણાં, હાલ હમણાં તા મનમાં
ફેની લ્યા. તો જો અમારે પાહું હોય આવું આવી રીતે ખેતરોમાં કરવાનું.
ક્યાં
તો મુરલી લાઈન. પછી એક આ ઉમરો છે અમારા ખેતરમાં, આ ઉમરો છે. એટલે આ સરોવર જેવું ભર્યું મિલીને છે. કેમ આટલું બધું પાણી છોડી મેલ્યું?
શીખરી.
હા, તો દોસ્તો, જો આપણે ઝાર વાવી છે ભેંસો માટે. આ પણ આપણું ખેતર છે. ઝાર વાઈ છે. તો દોસ્તો, જો હવે આપણે આપણા ખેતરમાં આવી જાય છીએ અને આ ડોશી શું કરે જોવાનું. હા, શું થયું? શું થાય? કાલ આ કાલ સવારે.
ઉધરો જ સવાસ બંધ. તું જોવું તો આટલે જ સાથી બંધ થઈ જાય. રોટલો ખાઉં તો આપરો સર.
કાલ સવારે વહેલી હેડ દવાખાને.
શું કરું કે?
મેં હા, હીરી હોસ્પિટલમાં.
ખાઈએ તોય આપણો સર, એડાય નહીં. રોટલો વધારે ખાઈએ તોય
કાલ સવારે જ લઈ જશે તો આ તો બધા ખરીદા એમનું કોમ છે. તો દોસ્તો, હવે બસ આટલા સુધી. ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક કરજો અને અમારા ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. Thank you.